પીર નો કહેવાય. એ હા રે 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 રે. હે પીરાજી, એ અમે તમારા નાના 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 છોરું કહેવાય મારા ખંડેરાના પીર.
જોજી એ મારા ખંડેરાના પીરજી જ્યાં રામા મંડળને એ પારકા ગામના એ સીમાડે લઈ જજે ને શેતર તો નહીં મારા પીર.
અને આજ મારા ખંડેરાના, હે આજ મારા ખંડેરાનું મનથી તમે નામ લઈને નીકળી જાઓ રવિ બાપુ, ગમે ના નીકળી જાઓ, આપણે તો રાત થાય ને ગાડીઓ ઉપર જ હોય, હે પણ આજ તમે મનથી નીકળી જાઓ અને જો કડવો કાંટો વાગવા દે ને તો તો આજ મારો ખંડેરાનો પીર નો કહેવાય હો. અને આ એના ગુણલા ગવાય મારા વાલા. એ હા રે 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 માં, એ મને પારકા ગામના હિમાલય લઈ જાય, મને એ છે તરતો નહીં મારા ખંડેરાના પીર છે તરતો નહીં.
પણ આ તો મારા અશોક ભગતનું માંડું ધર્મ કહેવાય. એ હાલ કોને હાલી નીકળે તો તો મારો ખંડેરાનો પીર હાલી નીકળે. આ તો જોને એ મારા અશોક ભગત ને એક પારામાં ભજેલો મારો એક ખંડેરાનો પીર કહેવાય.
અને મને છેતરીશ, એ મને છેતરીશ તો આ જગતની માલપા તને કોઈ માને નહીં, માને નહીં, માને નહીં મારા ખંડેરાના પીર. અને કદાચ ભૂલમાંથી તે જો આ મારો ખંડેરાનો એક કદાચ રૂપિયો ખવાઈ ગયો હોય ને, અને કદાચ તમને એમ થતું હોય કે આ રૂપિયો મંડળવાળા ખાય, હે, અને કદાચ આ ખંડેરામાં કદાચ ખંડેરાનું ગામ કદાચ તમને એમ થતું હોય કે કદાચ ગામ રૂપિયો ખાય, તો તો આજ મારો ખંડેરાનો પીર એ જે દી હાથમાં વાટકો લઈને એ ખંડેરાની બજારમાં ભીખ મગાવે, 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 મારો ખંડેરાનો પીર મગાવે.
આ સાહેબ, હે આ મારા બળુભાઈ, મારું હોભાવટનું ઘરેણું સાહેબ. હે એ કેમ કે હાથમાં લઈને વાટકો લઈને ભિખારી બનાવે સાહેબ. એ સાહેબ હવાર પડે ને અહીંયા હાન પડે ને સાહેબ, એટલે રામા મંડળની દુનિયામાં જ હાલવાનું હોય સાહેબ. આ બાજુ મારા બાપુ સાહેબ, હે બેનજો સાહેબ, આખી રાત સાહેબ બેનજોમાં હોય, અથિયાણમાં કારક સપ્તાહમાં હાલવાનું હોય સાહેબ. એ સાહેબ હા, ખાલી આમ ઘરની બહાર પગ મૂકીને સાહેબ, તારે એક ફરી સાહેબ મારા બાર બીજના ધણી મારા ખંડેરાના પીરને યાદ કરે ઓ સાહેબ. એ મારા ખંડેરાના પીરને યાદ કરે સાહેબ. કોઈ એવી અબળા દીકરી હોય સાહેબ, એ એ સાહેબ રાતના બેના ટકોરે સાહેબ એવી કઈ ભૂલી પડી હોય, કોઈ આગળ પાછળ કઈ સાહેબ કોઈ હોય નહીં. પછી એમ કે એ એક ફરી મારી વાડીમાં બેઠેલો મારા ખંડેરાના પીરને યાદ કરજે ને કે સાહેબ વાડીમાં બેઠેલ સાહેબ લીલા ઘોડે સાહેબ જો આમ વસવાર થઈને એ આંગળી પકડીને જો સાહેબ ઘરે ન મૂક્યા ને તો તો મારું અશોક ભગતનું આ ગાંડું ધર્મ નો કહેવાય હો. પછી મળે નહીં, પછી મળે નહીં, મળે નહીં મારા ખંડેરાના પીરના સોરને હારો ઝાડવાનો સાયો મળે નહીં.
અને એવી જ રીતે અમારે આ બાજુ બહેનો તરફથી બસો રૂપિયા આવે છે અને ભાઈઓ તરફથી મારા વાળા સો રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હા, વરાજા તરફથી સો રૂપિયા આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. બીજા એક રામ ભરોસે સો રૂપિયા આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. એવા.